જો ધંધુજી, આપણે ના જાતા આ વાતનું સમાધાન ના આવત. બધા કૂતર વાધરીઓ કરતા હતા, આડી ફાડીઓ મારતા હતા.
અભળો ને ધનાજી મારી વાત, આપણે પટે એટલું પટાવવાનું જ હોય ને સમાધાન જ કરવાનું હોય. આપણે બધા ભેળા રહો ને એવું જ કરવાનું હોય ને, આપણે જુદા પાડવાનો આપણો કોમ નહીં ધનાજી. ને હમણાં કાળુજી કે ભલોજી ને હોય તો જુદા જ પાડે.
એ વાત સાચી.
ઈવન તો હું ફક્ત જુદા પડતા આપણને એટલો ફાયદો, પણ આપણે એટલું ખોટું બગાડાય ના. જેટલા ભેળા રહો એટલો આપણો ફાયદો.
અને કોક બે ભાઈ હોમ હોમ સરપંચમાં ઉભા રહ્યા.
એ તો ખબર હે ધનાજી, બે હોમ હોમ કીધું તું ભલા જીવન કીધું કાળુજી અમાર ભરે કે ના અમાર ભરે કોનજીભાઈ કીધું તમે ભરો જીતી લો.
તો બે અમે
હું તો કીધું તારા પ્રચારમાં હું આવું નહીં, બે ઓને કહી દીધું.
બે ભાઈ ઉભા એમાં કના પક્ષમાં જવાનું પ્રચાર કરવા?
હા તે તો હું કહી દીધું કે હું આવું નહીં, તમે તાર તમારી રીતે જીતી જજો.
એ વાત સાચી.
તાણ આપણો પેલો મોય જોતો ડખા, પેલો મોય જોતો ડખા, ના કરતી હોય જે કરવું એ કરી જ ના.
હવ.
કોનજીભાઈ મહી નાખશો કો
ના અહીંયા
તમારું વટમાં વટમાં હમણાં ધનાજી પગ બાજી નાખો તમે.
એ તો પાટું બંધ થઈ જાય, હાલત લઈ જઈશ. શું કેવું ભલાજી?
એટલે મને ખબર હતી લ્યા કે તમે ધનાજી પાહન આવશો ને, એટલે હું રહ્યો ને રિક્ષા સર્વિસમાં મેલી સીધો બાઇક લઈને કોઈ કણે જ આવી.
એટલે તું તો અમે ને જીનતીના ઘેર ફરી ને જીનતીનો સાંધન માગ્યું લ્યા, શરમ નહીં આવતી?
એટલે ધના તને કહી દઉં, તારા ઘરનું એકેય વોટ જવું ના જોવું હોય જો તને કહી દઉં.
હપુચીએ
એટલે આનો વોટ.
હે એટલે હનુ વોટ કેમ ખબર જ નથી તને?
એટલે આ હાથ કને મેલે જ ના.
અલ્યા સરપંચ છું, સરપંચ એમ
હાલ તો નહીં કે સરપંચ
એટલો એ તો જીતવાનો જ છું, એટલે સરપંચ જ છું.
અલે મેલો કે તાપ લે, તાપ મેલો કે.
જો ધનાજી,
વોટ લેવા આવે ને તો વ્યવસ્થિત વાત કરાય, એટલા ગરમીથી વાત ના કરાય.
હવે કાળુભા, એ કાળુભા તમે સરપંચ બની ગયા તા.
એટલે ઘરનો છે એટલે એમ. હે તો સરપંચ જ ચૂકતા નહીં.
ઓવા મત લેવા ને તો મોઢામાં ગોળનું ઢેપું મેકીને આવો, જીપ એવી કરો તે ધનાજી કગરવું પડે, પગે પડવું પડે વોટ લેવો હોય તો.
એ તો પછી ના રે ના નમીએ બીજા પછી આ સરપંચ નહીં
પાછા ઘોઘડીઓ ના પકડવાની હોય તો બની ગયા તા. જો ઘેર જઈને હુઈ જો,
બનવાનું જ છે તાની
આવી તા વોટ લેવા ના નેહરાય.
તાની કે ના કરવાનું ધનાજી.
મારી વાત હોભળો, જુઓ ગુલ્ફી મુઢાઈ તો આવતા હોત બાફ્યું છે, પણ હવે તમારે શું કરવાનું ખબર હે?
હે
આ જીબડીની એના પર જેટલી મેઠી વસ્તુ આવે ને એટલી બધી મેળ દે અને સીધા જઈને પગે પડો કે તમારા ઘરનું એક ના જવું જો. કીધું કોમ દરેક થાય પણ મારે મત જુઓ, પડી જો, પડી જવાનું કરો.
યા
હે ધનાજી, આ તો અમાર જીગરી ભાઈ બંધ, અમે બધા ભેળું ઘણા રે યાર, ખબર
હા,
હે ના ના મને ખબર હે, તમે
નહીં તમને?
એ
બધો
સાઈડ પર રાખી.
જનાજી જુઓ, તમારે ઘરનું એકેય વોટ જવું જુઓ,
તે પણ તારે શું ચા કરતા કેટલી ચમ ગરમ થાય કે વેટાડો વાળી થાવ હોય તે.
તમારે ઘરનું એકેય વોટ જવું ના જુઓ, તમને કહી દઉં.
એ તો અમારે જેને હાલવું હોય છે એને હાલશું.
ના એટલે જો તમારે જે કોમ હોય ને એ સરપંચને કહી દેવાનું, એ બધું થઈ જાય, પણ વોટ ના જવું જોઈએ એમ.
અને વોટ તમને હાલે ને તમે ના જીતો તો?
એ તો જીતી જાય. આ વાઘર્યો ની એ જીતવાનું છે એમ. તાની હાલથી આ ઠઠારા કરીને ઇનામ ફરીએ છીએ, વાત કરી છે તાની.
મારી વાત સાંભળો, તમારા ઘેર શું નહીં એની વાત કરજો.
હા, તમારું ઘેર નહીં કયો.
હે
મારે તો
પેલા તમાર ઘેર નહીં હું એ કહો.
ધનાજી, કયો ગટર નહીં, સંડાસ બાથરૂમ નહીં, ઘર નહીં રહેવા કહી દો. સાપરામ તો રહો. કાળુબાન કહી દો, કોંજીભાઈ કહી દો.
ધનાજી, એ ભલાજી, તમે બિલ્ડર ને ફોન કરજો, આઈને ધાબુ જ બંધ ના કરાય રે.
બોલો, શું શું કરવાનું છે સાઈડમાં? જે લે ખબર કોઈ પડતી ને કે મને વેટાડવા વાળી થાય હોય કણ.
ને ના ભલાજી, એક મહિના કરિયાણું ભરી આલો ઈવન.
અરે 5 મહિનાનું.
તો પછી તમારા કુટુંબનો વોટ નહીં જોતો, આપણે તો ખાલી કોઈ કરવાના નથી, વોટ જ જોવે છે એમ ખાલી.
હે
<laughs>
હા, હમણાં પચાની વાત નતો કરતો.
હે, એટલે 50 લાખ રૂપિયા લઈને તું તો ચૂંટણી લડવા નીકળ્યો તો નહીં?
જનાજી ઓમ ઓમ આવો તમે, હું વાત કહું.
ભલાજી
કશું કહેવાનું નથી. તારા જેવા તો એકણે કેટલા આયા હેડ હેડ વચ્ચે સોનું મોનું જતો રહ્યો, જે કરી ખાતો ને કરી ખા, સરપંચ થવા નીકળ્યું છે. મારી વાત સાંભળો, તમારે જે હોય ના હોય ને એ મને કહી દો, લિસ્ટ બને ના દો, બધું વસ્તુ તમારા ઘેર આવી જા. પણ તમારા ઘરનું તો તમારા ઘરનું, તમારા કુટુંબનું મતાઈ ચોય જવું ના જોવે.
હા,
એ તો મારું કુટુંબ તો મૂકે એમ થા.
હા, તો મારી કેવું શું થાય ખબર હે?
એટલે તો તમારી
તમે કહો ને અમે કરવા તૈયાર છીએ, પણ તમારું એક મત ના જવું જોવે ચોય.
જનાજી જરાક થોડા ઓમ આવો ને ખાલી એમ.
હો બોલો.
જો આરે એક જ વખત કરિયાનું ભરિયાલ છે અને મુર્યોની 12 મહિના કરિયાનું ભરિયાલ એ તમને કહી દઉં એમ.
એ તો આપણો પસાઈ ભેગા થો, આપણા વાત કરીએ.
હું હાલ ઓન જતા રહ્યા જો ને હું એ વચ્ચે નીકળું જ છું, પણ નમીએ બીજા આ સરપંચને એમ.
વાયન જતા રહ્યા આજે. તેને પાસે જોઈ જા.
હા કાળુજી, કેટલા કેટલા ફરી આયા?
એ
ખરેખર ચંદુજી, આરું બધું ઘણું કાઠું પડે, પણ હવે
એટલે ભલાજી, મનમાં તમારા અંગાથી આપવું જ નહીં ગમતું.
પણ આવું ને આવું તો આ તમારે ભાઈ આવું કરે
આ જોઈએ પગ પાકી એમ કરીશું.
એટલે આરે જ કરે, અમે નહીં કરતા, એ બધું આરે જ કરે છે.
એટલે
હવે બાઈકે શીખર ઈવન કોઈ બીજા કોકનું લઈને આયા.
પણ તમને નહીં ખબર પડતી, ઈવન બાઈક ના ઓળખાય.
મારી બાઈક નથી, ત્રણ ચાર વાળું સાધન છે રિક્ષા, બરોબર?
હા,
એની સર્વિસમાં મેલી છે ને, હજી પ્રચાર કરવા નીકળવાનું બાકી છે એમ.
શિખર હવે સર્વિસ મેલી ચૂંટણી લડવા વળી વેચી મારી, એ ખબર નહીં.
એટલે ભલાજી,
હે
એ
3 ટાયર નું તો હવે 2 ટાયર નું લઈને રખડ્યું. હો રાખજો, હેઠતા પડશો આવું કરશો તો.
ના ફરીએ, પેલું પેલું ઇન્વેન્ડર લાવવાનું છે, ઇન્વેન્ડર
એ વાત સાચી છે. જો ઇન્વેન્ટર ના આવે, એન્ડેવર આવે.
ના
ઈવન તો નહીં આવડતું લેવા
એ જે હોય.
ઢોલાજી, થોડી શીખ આલો, થોડી શીખ.
ફરે.
સાઈડમાં સાઈડમાં.
એ યોના પહાડો લઈને
એટલે ચૂંટણી નહીં હજી તો, હા સરપંચ નહીં થઈ ગયો તું, હજી તો ચૂંટણી ચાલે.
ભલાજી તમે તાર દફા કરો, મારો તડકો ઊભું નહીં રહે.
જો
હું તો સુખ શાંતિ જાઉં.
બોલો હું હતું?
તમે તાર વોટ લેવા હોય તો લો, ના લેવા હોય તો કોઈ ના.
યા સરપંચ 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 સરપંચ
વાત ને ચૂંટણી બધું એક બાજુ હશે ને મારો યાત્રામાં પછી માટી ખાતું હશે, બીજું કશું નહીં.
લો કે યાર તમાર ભાઈ છે.
હેડા દે કે તમાર ભાઈ છે, તમારી આ તો મર્યાદા છે, હેડા દેજો.
પણ કેટલી ફેરા કહેવાનું ભલાજી.
ખાઓ કે યાર જગ્યા નહીં યાર.
પછી આ બધું ના ફાવે એમ.
ધનાજી બેસી જો,
જનાજી બેજો.
બેસી જો ધનાજી, આપણો બેસી જો, હાલતા બધા શું કેતા પગે દબાવશે બેસી જો, બેસી જો,
હવે તમને હું ઘેર મેલી દઉં એમ.
હા
ફરક
તેના ચંદુજી હેડો.
ઓને બોલતા નહીં આવડતું.
જનાજી મારા વાત સાંભળો, આ બધા વેરાઈ જાય ને પછી મારે ઘેર આવજો, હું તમને 50,000 રૂપિયા આલું, કરિયાણું લાવી દેજો એમ.
બેસી જો
હારું હારું.
હો.
આપડે.
હા
જો ધનાજી મારી વાત સાંભળો, બતાવો એક વાત, મારી વાત સાંભળો. ઓને બોલતા નહીં આવડતું ને જો ઓને સરપંચ કરશો ને તો ગામમાંથી તમારા ઘરના ગાળા યાર વેચી મારશે. મારી વાત સાંભળો, કેટલા જોવું બોલો, લાખ આલું? હે
ના એ તો ભેગા તો
અરે લાખ નહીં,
જો ઓને બોલતા નહીં આવડતું, આવતા હોય સીધું કર્યું આમ કરી પકડે તો કે ના મત ચોય જવું ના જોવો લે, નક મજા નહીં આવે. આવી રીતે મત મગાય યાર. આવો સરપંચ જોવો ગામમાં? હે
ના આવો સરપંચ ના ચાલે, બોલતો જ નહીં આવડતું.
આવું બધા, હા આવું બધા ના જોવો. એટલે મારી વાત સાંભળો, જેટલો મત છે એટલો આપવા દો. ત્યાં ત્યાં આજ રાતે 1 લાખ આવી જાય તમારે ઘેર, ચિંતા છોડો.
એક એક નહીં બે જોતા શું તોય મળી રહે.
હાલ આગેવાન મારે કોઈ બોલાય એમ નહીં, પાસે ભેગા થો.
હારું હેડો પછી વાત.
એટલે ભલાજી ઓઠા લઈ જાઓ, નોમ લઈ જાઓ.
હા
ધનાજી પેલા છોકરો પૈ નહીં આલો તાન વોટ લેવા ધનાજી કો તમારો છોકરો પૈ નહીં આલો.
અરે એ નહીં, હા કો કરો તમે હાલ જોન જોડાઈ દઈએ.
એ હાકુ કરાવો વોટ ધનોજી આલશી.
હે કશું વાંધો નહીં, તે એ થઈ જા. એ આપણા કોન્ટેક્ટમાં યા જુઓ, હા આજુબાજુના ગામમાં બધે જેટલા અડ્ડા હતા ને બધા હું ફરેલું છું, બધી જગ્યા મારી ઓળખાણ છે. હગું તો હું પાતાળ લોકમાંથી ખેંચીને લાવું, ચિંતા છોડો.
ધનાજી તાર તો વગમ પૈસે છોકરો પૈ નહીં જાય, તાર કે વોટ આલું પણ મારો છોકરો પૈ નહીં આલો.
પણ એ તો જવાબદારી લેવી પડે યુવાને, છોકરો પણ ના હોય પછી ચંદુજી
એટલે હા કોંજીભાઈ,
એ તો જવાબદારી લેવું જ તો ખરા જ કે.
હા અરે ચમ દુશ્મન થયા હે?
શી ખબર તો યુવાન ભાઈ ભાઈ હું ક્યાં છે અરે.
હા ચમ દુશ્મન થયા ચંદુજી?
ધનાજી આરી હારું હ ના જ મુદ્દો હઈ રાખજો, તમારે બદલા હારું છે.
કાળુજી ને હરી જ કેવું, અમારો છોકરો કોઈ નહીં હાલે.
કાળુજીને કેજો ને કોંજીભાઈને કેજો તમે તાર.
એટલે
એ એક કામ કરજો, ના તો હાલ સમૂહ લગ્નમાં જેટલા યુવાન મહેલાના છોકરા બધા પહેણે દઈએ સમૂહ લગ્નમાં.
હા એ વાત સાચી, એ તો પછી વાત. પણ મને એક વાતની ખબર પડતી નહીં, તમે અમારા દુશ્મન ચમ થયા છો ને?
અલ્યા ભલાજી દસમન નહીં કે તમને જે હતું એ હકીકત કીધું.
અમે તમારું શું ખાઈ બગાડ્યું છે એની વાત કરજો. ના અરે ભાઈ ના, તમે એક દસક પક્ષપાત કરો, પક્ષપાત કરો છો તમે,
ઓવે
અલ્યા ભલા તમને શું કીધું મુઈ કે ધનાજી છોકરો કુંવારો હતો એને પૈ નહીં આલો, બીજું તમને શું કીધું કહો.
પક્ષપાત કરો છો, બીજું કશું નહીં.
એટલા ભય પાણથી પછી 20-25 હજાર જ કઢાવે ને આપણા પાણથી તો સીધા 2 લાખ ને 5 લાખ ની વાતો કરે.
હે.
નહીં ખબર પડતી.
આ તો શું હોય ખબર હે કે મારા ઘરમાંથી કોઈ જાય ના, બીજાનું ઘર હળગી જાય. અરે આવું વિચાર્યું, તમારા ઘરનું તમે સારું વિચારો છો.
અલ્યા ભલાજી,
હા
હે
તે દાડ હું છૂટી નતો પડે, તમારે સપોર્ટ નહીં આલું કે કાળુબાને નહીં આલું?
એ તો તમે સપોર્ટ આલવાની વાત છોડો, આ મને ખબર હે તમે શું કરવા ફરી રહ્યા હોય. હા યા મારી વાત સાંભળો, ખોંજી પેટે બધું હોય ને પતાવવાનું નથી વિચારો.
એટલે ધનાજી, આપણે ચો જઈને આયા? એટલે તનોજી બે સિદ્ધપુર જઈને હાલ આયા.
વાકા મુતક કોક તમે બે જણા પાકિસ્તાન ના જા, પણ પક્ષપાત કરવાનું રવા દ્યો.
હા,
અને આ બે બાજુ રહો. તમે કહેતા હતા કે અમે અડધો અડધો મત આલશું. હે
હા, તે અમે તો હાલશો, અમે બોલ્યા છો તો અમે પડશો
તો પછી તમે અમારા અંગાત મજૂરી કરવા આવજો.
ના. એ તો ભલાજી તે દાડે છૂટી પડે તો ને આજે છૂટી પડું.
મારી વાત સાંભળો, મને ખબર હે તમારા ઘરનું મત તમારે એકાઈ નહીં આવવાનું, અમને ખબર છે.
તમારે જે માનવું એ માનજો.
એટલા પછી તો તણિયા પછી પછી જોઈ જા.
લડો ધનાજી, આ તો હવાનું કરશી આઈ, આપણું તો કોઈ નહીં કરે. આપડે તો આ હેડતા હેડે ને બરોબર છે.
અરે પણ બેહી જો કે લે, હું હેડતો તો બેહી જો.
ના ના, નહીં બે, હું તો બે દાડા બે આપશો.
ના જો જો.
અરે બેહી જો
ના ના.
યા ખરેખર આગેવાન પડે ને હાલ હાલ હોય જીવતા ના જવા દઉં.
કોંજીભાઈ, મારી તને નહીં ખબર પડી, તને નહીં ખબર પડતી સરપંચ થવા નીકળ્યો સીધું સીધું શું ભવન બેજોડવાની વાતો કરે. મારી વાત સાંભળો, ગમે તે થાય ધનોજી ના જોવો જો સીધો બહાર મત તૂટી જાય, પેલો ગુલ્ફી મુઠો લઈ જાય.
પણ હું શું કહું, એના ગામમાં ભેળા થઈને આગેવાન હોય ને એટલે આપણો વાત જોઈએ સીધા દરાજી માઇકમાં બેસીને આપણે પેલા વાળામાં લઈ જઈએ.
હે પ્રચાર કરવાનું કોક લોબુ વિચારવું પડશે. આવી રીતના એક એકના ભેળા થાવ ને તો દાડા ટૂંકા આવી જશે ને આખા ગામમાં ની ફરી વળીએ.
આ ખાલી પેલા પેલા 200 વોટનું પેલું કરો, ત્રિકોણિયા મેલા વાળું, એટલે બધું થઈ જાય.
યા એ ના આ એક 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 એક
અને બીજું યાર, બીજું હોપડો, બીજો એક મારા પાસે આઈડિયા. રાતે હું પૈસા આજે આવી જાય, પૈસા હમણાં 9 વાગે, 4 વાગે.
તારા આવા પૈસા તો ત્રણ દાડોથી આવી સી હોય કણ તાણી હોય હાબુ એ ઘેર લાયા નહીં, નાહવાનું હતું તોય તાણી તારા પૈસા ના આશા બેઠા તા લ્યા મૂર્ખા.
અલ્યા પેલો ભોણિયું લઈને આવવાનું, જશું ભોણું લઈને આવવાનું. લ્યા તમે શું એક તો
હેડવા દીજો, હેડજો હેડો.
વાળો નીકળે ની એને ઊભો જ રાખવાનો એમ, તાની કઈ દેવાનું. એટલે નિકુરમ છું.
ઓ સરપંચ.
હા નિકુરમ, હાલ તો તમે દારૂ લઈને હો ફરતા, પણ વોટ તમે મને આલજો, નહીં આલો ની પછી આ દારૂ ગમમાં નહીં હેડે એમ.
હા, એટલે હું કઈ ગોમ તમારું છે?
બંધ કરી દો, બંધ. ગોમ તો મારું નથી, પણ સરપંચ એટલે ગોમ તો મારું જ થાય ને.
હા, મત કેટલો હવે તમારો?
અમાર મત તો હાલ તો 50 છે ખાલી, પણ નશો કરવાનો છે એમ.
થોડી મજૂરી કરો તમે, એમ તો જીતી રહ્યા.
પણ તમે વોટ આલજો એમ.
હા, એ તો થોડા આલજો કોઈક દારૂ ને પાર્ટીઓ ને ચવાણું ને બધું લાઈન વેચો.
હે એવું એ તો ઉતાર દેવું, પણ હાલ નહીં, હાલ નહીં.
હોવે હોવે. હા,
એ તો આવી જજો તમે તાર ગોતાને બધું ખાવા. હમ
તેલ સારું લાવજો પાછા તેલ.
હે કરિયાનું બરિયાનું બધું છે ને.
હા, સારું સારું.
હે કરિયાનું તમે ભર્યા લે, પણ વોટ મને આલજો એમ.
જરા હાલ જવા દો ને.
હાલ જો તને ભેંસ ભરવા જવાનું છે, ગાય ભરવાની છે.
હો, ના કાંઈ પર ઓવે, આવજો.
હાલ જો જો જો. <laughs> મારી બેટું વોટિંગ થઈ જાય એમ. એવું કેવું ઢોલાજી તાની.
વોટિંગ તો થઈ જા, પણ હું કહું, આ તમે બોલી રહ્યા છો ડાલુ ની હાડવા દઉં ધના બધા, પણ વોટ લાવવાની તાકાત છે?
જો તમને કહી દઉં, મારો પ્લેન એવો છે, ખાલી 2 વખત 3 વખત પ્રચાર કરવાનો ગામમાં, અને પછી તો જુઓ તમને ખબર છે ને તિજોરી ભરેલી છે એમ.
હા હા, નક જો મારી,
એમ નહીં, તિજોરી ભરીને હમોના નથી ની તે પોટકું બોજી અને પછી કબાટમાં મેલ્યા છે, તમને ખબર છે?
નક મારી ક્રેડિટ તો કોઈ નહીં, તમારા અંગાત ફરવું એ જ.
એ તો ખબર છે. આમ આમ બતાવજો, બુશર્ટ ફાટેલું નથી?
નહીં ફાટેલું અંધાવ્યા.
હંતાઈ દીધું, હંતાઈ દીધું એમ? એ તો મને ખબર હતી. હેડો આપણે, હેડો આપણે, હેડો ખાલી.
એક પેરન લઈ આલો મને નવું. છે
રિક્ષા એવી માણસ વગર એની એને ગેરેજ વાળા બાઈક આલી ને બાઈક એવું જ છે.
તમે એવા.